હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ હાલો કાઠિયાવાડમાં. તો આપણે આજે શરૂઆત કરીએ નવા બ્લોકની. તો અત્યારે માંડવીમાં પાણીનું કામ ચાલી રહ્યું છે, તો તમે જોઈ શકો છો. અત્યારે વરસાદ ગયો 2-4 દિવસથી, એટલે પાણીનું કામ ચાલુ થઈ ગયું છે માંડવીની અંદર. આ જો મગફળી છે, જો અત્યારે બધા ખેતરમાં માંડવીનું પાણીનું કામ ચાલુ છે. આ એક દારની મોટર છે જે આજે બગડી ગઈ છે. અત્યારે પાણી કૂવામાંથી આવી રહ્યું છે અને રિપેરિંગ ઇલેક્ટ્રિકવાળા ભાઈ આવી ગયા છે રિપેર કરવા. તેમના ખોલશે મોટરનું બધું ટાટર બાટર. અને આ પાણી જુઓ તમે, માંડવીમાં ચાલુ. જુઓ માંડવીમાં પાણી ચાલુ છે, ફુવારા થઈ રહ્યા છે પાઇપલાઇન લીકમાંથી. અત્યારે માંડવીમાં રેળ પાણી ચાલે છે, રેળ તમને દેખાડું હું. આ રેળ પાણી જુઓ માંડવીમાં સીધું જાય છે, તમે જોઈ શકો છો. જો આ રેળ પાણી માંડવીમાં એટલો વિસ્તાર પવાઈ ગયો છે અત્યારે, બાકી ચાલુ છે. આ બધું રેળ પાણી તમે જોઈ શકો છો. આ અત્યારે માંડવીમાં મુંડા આવી ગયેલા છે, એના કારણે પાણી પાવું પડે એમ છે. એની આ દવા છે, જુઓ તમે. આ રીતે દવાની ટાંકી મૂકી અને નળ ચાલુ કરીને દવા પાવામાં આવે છે. જો આ પાણી, આ જો અમારા ભાઈ પાણી પાઈ ઊભા છે હાથમાં લઈ, જોઈ શકો તમે. જો પાણી ખેંચતા જાય છે અને પાણી પાતા જાય છે. આ પાણી અમારે 2-3 દિવસ વરસાદ ન હોય એટલે જમીન સૂકી, એટલે પાણી પાવું પડે. અને ઉપરથી આ મુંડા આવેલા છે માંડવીની અંદર, દવા પાવી પડે.
આ જુઓ તમે, દવાની બોટલ પાછળ પડેલી. આ દવા મુંડાની પાવાની હોય છે પાણી સાથે, કે જેથી મુંડા નાશ થઈ જાય. અને સાથે નાખવામાં આવે છે ઉરિયા ખાતર પાણીની સાથે. આ પલાળીને આ પાણી ડોલમાં પલાળવું પડે એમને. જુઓ, અને આ ઉરિયા ખાતર છે જ્યાં ડોલમાં નાખી અને પલાળવામાં આવે છે. જુઓ તમે, દેખાડું કે આ જે વિસ્તાર પી ગયો છે, આ બધો વિસ્તાર પી ગયેલો છે. આપણે આવેલા છે એ વિસ્તાર જુઓ તમે, ભૂંગળા પડેલા એ બધા પી ગયેલું પાણી છે. આજે બીજો દિવસ છે માંડવી પાવાનો. પુષ્કળ ગારો થઈ ગયો છે, હાલમાં પણ તકલીફ પડે એવું છે, કેમ કે રેળ પાણી જાય છે. કેરા પદ્ધતિ નથી આ ખેતરમાં, રેળ મૂકવું પડે. આ ભૂંગળા જુઓ તમે, જુઓ. અને ઉપલા બ્લોકમાં નીંદવાનું કામ ચાલુ છે. આ કોદાળી, અને કોદાળી કહેવામાં આવે છે. જુઓ, અને આ શેઠે તુર બધી વાવેલી છે. આ હાલવા માટે એટલી કેડી રાખેલી. જુઓ, આગળ તમે દેખાય એ ભૂંગળા છે. આ દારનું પાણી અહીંયા આવતું, પણ દારની મોટર આજે બગડી ગઈ. આ બ્લોક ખેતરની અંદર નીંદવાનું કામ ચાલુ છે. આ ખેતરમાં નીંદવાનું કામ ચાલુ. જુઓ તમે, એ ખડ થઈ ગયેલું છે હેમર માંડવીમાં. જુઓ,
અમારે ક્યાં બાંધવા એકલા
નીંદવાનું કામ ચાલુ છે.
માલમાં જાતો તો એને મેં માલે બાંધ્યા રાખ્યા તો ઘેરે બાંધ્યા બાંધ્યા
આ નીંદવાનું કામ.
એને જાતે નીંદાઈ ગયો, માલમાં રાખ્યા. પણ હા, હું કીધું ને કાલ મેં કટકું, મેં કીધું કટકું અમને દઈ ગયો. મેં કીધું મેં કટકાનો માલ થઈ જાય. મેં કીધું તો અમે ચીપડા વાવી દઈએ.
અને આ અમારા ભાઈ અગિયાના સન.
મેં કીધું ચોમાસું આ બધું ઢોરા કરવાનું. તાતે કે લે, કે તમને કટકું દો તો હું શું વાવું?
જો
કે તમારે વાવીને ક્યાં જવું છે?
જો કેળો ખાય છે.
ત્રણ. હા, ને એને એકમાં એ ઓલા ચીપડા વાવ્યા, એને બે માં એને ઓલું વાવ્યું હતું.
જો આ ખડ નીંદવાનું કામ ચાલુ.
ઓલું લહણ આમ કરો તો આને તો આમ જ હોય.
જો
માંડવી સિંગ છોડવો દેખાડો.
હજી તમે હુજા બેઠા છે.
વર હાસી ના કીધા ભેગો કીધો.
જો દાણાના જે વાર છે. આ ખેતરમાં હજી વાવવાનું થોડું બાકી રહી ગયું છે, વીઘાના સીભડા હતા એ હવે એક બે દિવસમાં વાવી દઈશું. આ રીંગણી. તો દોસ્તો, હવે ફરી મળીશું આપણે નવા બ્લોકમાં. તો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, તેથી તમને આવા નવા બ્લોક મળતા રહે. આવજો.